નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા kavant પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગાર રમતા બાર ઈસમોની ધરપકડ અને મુદ્દામાલ કરવામાં આવ્યો જપ્ત. Shri M F Damor, police inspector, local crime બ્રાન્ચના છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ kavant પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે kavant પોલીસ સ્ટેશન વિસ્તારમાં kavant ટાઉનમાં આંબલી ફળિયામાં શીતલબેન કૌશિકભાઈ બારિયાના ઘરની બાજુમાં લાઇટના અજવાળે ખુલ્લી જગ્યામાં પૈસા વડે હારજીતનો જુગાર રમતા હોય, જે બાતમી આધારે જુગારની પ્રવૃત્તિ ચાલતી હતી ત્યાં રેડ કરતા કુલ બાર ઈસમોને જુગારના સાધન સાથે તથા અંગ જડતી રોકડા કિંમત રૂપિયા છવ્વીસ હજાર પચાસ તથા દાવ પર લગાવેલા રોકડા રૂપિયા કિંમત રૂપિયા છવ્વીસ હજાર ત્રણસો પચાસ મળી કુલ બાવન હજાર ચારસો તથા અન્ય મુદ્દામાલ સાથે મળી કુલ કિંમત રૂપિયા એક લાખ આડત્રીસ હજાર ચારસોનું સ્થળ ઉપર જ પકડી પાડી kavant પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા બાર મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં અંગ જડતી રોકડા છવ્વીસ હજાર પચાસ, દાવ પર લગાવેલ રોકડા છવ્વીસ ત્રણસો પચાસ, મોબાઈલ નંગ દસ, કિંમત રૂપિયા છ્યાસી હજાર, કુલ કિંમત એક લાખ આડત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પકડેલ બાર ઈસમોમાંથી પાંચની વિરુદ્ધમાં અગાઉ પણ દારૂ અને જુગારના કેસો નોંધાયેલ છે. ધન્યવાદ.